Viramgam શહેર સહિત પંથકમાં ઠેર ઠેર જગ્યાઓએ ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે Ganesh Mahotsav viramgam બે હજાર ચોવીસ અંતર્ગત ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા આયોજિત ન્યૂ વિરમગામ ગણેશ મહોત્સવમાં દરરોજ આરતી, પૂજન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં ગણેશ મહોત્સવમાં સુપ્રસિદ્ધ ગુજરાતી નાટક વટ છે તમારો સહિતના મોટા કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી રહ્યા છે. સાથે ગણેશ મહોત્સવની સાથે બાળકો અને મહિલાઓની રમતગમત સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્પર્ધાઓ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ગણેશ મહોત્સવ દરમિયાન ભાજપના ચાલતા ભાજપ સદસ્ય અભિયાનમાં એક હજારથી વધુ લોકો સદસ્ય પણ નોંધાઈ રહ્યા છે. બીજી બાજુ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા ગણેશ મહોત્સવમાં સંબોધન દ્વારા વિરમગામ શહેર અને પંથકની સ્વચ્છતા મુદ્દે પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.